આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. એક પિતર પાંચ સાત. તમારી બધી ચિંતાઓ એના પર નાખો, કારણ કે એ જ તમારી ચિંતા કરે છે. અહીંયા આપણી ચિંતાઓ પ્રભુ પર નાખવા માટે કહેવામાં આવે છે, ઈસુ પર નાખવાનું કહેવામાં આવે છે. તો ચિંતા એટલે શું? ચિંતા એટલે જે પ્રભુએ નથી કહ્યું તે બાબત પર સતત મનન ચિંતન. જે પ્રભુએ નથી કહ્યું તે બધી બાબતો પર આપણું ધ્યાન અને મનન ચિંતન. તો આ છે ચિંતા. દિવસ દરમિયાન કેટલી બધી બાબતો એવી બને છે કે લોકો સતત ચિંતા કર્યા કરે છે. છોકરાને નોકરી ક્યારે મળશે? છોકરો પરીક્ષામાં પાસ થશે કે નહીં? દીકરીનું લગ્ન ક્યારે થશે? કેવો લાઈફ પાર્ટનર મળશે? તમારી બધી ચિંતાઓ ઈસુ પર નાખો. શબ્દ શું છે? નાખો. તમે ડસ્ટબિનમાં જ્યારે કોઈ કચરો નાખો છો ત્યારે કેવી રીતના નાખો છો? તમારે એ કચરો તમારી પાસે નથી રાખવો. જ્યાં તમે એ કચરો નાખી દો છો, નાખવાની પ્રક્રિયા ફોર્સફુલી હોય છે. કેમ? કારણ એ કચરો આપણે આપણી પાસે રાખવો નથી, એટલે આપણે એ કચરો ડસ્ટબિનમાં નાખીએ છીએ, ફોર્સફુલી નાખીએ છીએ. આપણને વચન શીખવાડે છે કે તમારી બધી ચિંતાઓ ઈસુ પર નાખો. આ નાખવાની પ્રક્રિયા, ચિંતાઓને ઈસુ પર નાખવાની પ્રક્રિયા ક્યારેય કરી છે? ચિંતા વિશે માર્ક ચાર ઓગણીસમાં વચનમાં ઈસુ શું કહે છે? ત્રીજા પ્રકારની જમીન, જે કાંટા ઝાખરાની વચ્ચે જે દાણા પડ્યા હોય અને જ્યારે એ ઉગે તો ઈસુ કહે છે કે આ પ્રકારની જમીનમાં કઈ બાબત બને છે?
ઈસુ કહે છે, સંસારની ચિંતાઓ, ધનની માયા અને જાત જાતની લાલસાઓ આ વાણીને ગુંગળાવી મારે છે અને એ નિષ્ફળ જાય છે. તમારા જીવનમાં જો આ પ્રભુની વાણી સાંભળો છો તો એ નિષ્ફળ કેમ જાય છે? તમારા જીવનમાં પાક કેમ નથી આવતો? તમે એનું પરિણામ કેમ નથી જોઈ શકતા? કારણ કે વચન તો કહે છે કે ઈસુના ઘાથી તમે સાજા થયા છો. વચન તો કહે છે કે ક્રૂસ ઉપર, લાકડાના ક્રૂસ ઉપર મરી જઈને પ્રભુએ તમારા શ્રાપ વહોરી લીધા છે. ઈસુએ ગરીબી લઈ લીધી, તમને ધનવાન બનાયા. તો આ પરિણામ તમારા જીવનમાં કેમ નથી દેખાતું? આ ફણગા ફૂટીને કેમ એનો પાક નથી આવતો? તો ત્યાં ઈસુ કહે છે કે સંસારની ચિંતાઓ, ધનની માયા અને જાત જાતની લાલસાઓ એ વાણીને ગુંગળાવી મારે છે, નિષ્ફળ જાય છે એ વાણી. તો ચિંતા એટલે કે જે પ્રભુએ નથી કહ્યું તેનું સતત મનન ચિંતન, આપણું ધ્યાન સતત એના તરફ હોય, એ છે ચિંતા. પ્રભુએ કીધું છે કે તારા દીકરાને નોકરી નહીં મળે? પ્રભુએ કીધું છે કે તારો આ રોગ નહીં મટે? ના, પ્રભુએ તો કીધું છે કે ઈસુના ઘાથી તને સાજાપણું મળી ગયું છે, ઈસુના સોળથી તું સાજી સમી છે. વચનમાં તો કીધું છે કે ઈસુએ ગરીબી લઈ લીધી અને તમને ધનવાન બનાવ્યા છે. આપણી ચિંતા આનાથી વિરુદ્ધની બાબતની હોય છે. જે બાઇબલમાં લખ્યું નથી, જે વચનમાં લખ્યું નથી, એના પર આપણે સતત મનન ચિંતન કરીએ છીએ. તો એક પિતર પાંચ આઠ, આ ચિંતા જે પ્રભુએ નથી લખ્યું એ બાબત પરનું આપણું ધ્યાન હટાવી દઈએ અને જે આપણને કહેવામાં આવ્યું છે કે તમારી બધી ચિંતાઓ એના પર નાખો, ઈસુ પર નાખો, પ્રભુ પર નાખો. પ્રભુ, આજે આ કૃપા માંગીએ છે કે આટલા વર્ષો ઘણી બધી ચિંતાઓ કરી, પણ પ્રભુ આજે સમજાયું કે તમે નથી કીધું એ બાબત ઉપરનું મનન ચિંતન, સતત સ્મરણ એ ચિંતા છે. કે આ ચિંતા તમારા પર નાખતા અમે શીખી જઈએ.
તમારા પર આ ચિંતાઓ નાખીને પ્રભુ, તમારા વચનમાં અમે સ્થિર રહીએ, અમારી શ્રદ્ધા તમારા વચનો પર વધારીએ, એ કૃપા પ્રભુ અમને આપો. આમેન. ઈસુની જય.